હાલ ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે? જો આ વાત વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને જીવન ટૂંકાવવું પડે છે. આવું જ એક બનાવ બન્યો ભાણાવડ તાલુકાના જામપર ગામમાં અને હવે ત્યાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી પહોંચ્યા હતા. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ ખેડૂતો તેમની માંગને લઈ અને સતત લડાઈ લડી રહ્યા છે. ખેડૂતો સતત સરકાર પાસે એવી માંગ કરી રહ્યા છે કે તેમને સહાય આપવામાં આવે, તેમનું જે ધિરાણ છે એ માફ કરવામાં આવે. ત્યારે આવા જ એક ખેડૂતે મગફળીનો પાક કર્યો હતો અને એ મગફળીનો પાક નિષ્ફળ જવાને કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે હવે આ વાતને લઈ અને ઈસુદાન ગઢવી ત્યાં પહોંચ્યા હતા, એમના ગામ પહોંચ્યા હતા અને આ સમગ્ર બાબતને લઈ અને પરિવાર સાથે મુલાકાત કરી. ઈસુદાન ગઢવી દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આપને નીચે ધરતી જેવી હાલત હતી. કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે. એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના 54 લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર, મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર 10 વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી કે ઈસુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે સૌએ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને 1 લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો 1 લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની કોઈ માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન. હિંમત રાખવાની છે, બીજું
ઓલો બહુ કરે, મને કઈ ખબર નથી દીકરા.
કે હિંમત રાખવી જ પડે ને ભાઈ, બીજું આપણાથી માફી થાય.
એક સમજે નહીં. દેવાતું નથી, હવે ક્યાં જાવ?
ના તો હવે આમાં ઈશ્વરની
કોઈથી મર્યા હોય મરણ.
આપણે બસ હિંમત તમે રાખો તો શું છે, દીકરાઓની હિંમત રહી.
આપણી વાહે છોડવા છે એમ જાણીએ કે આ નાના મોટા
મારી હા હા
ઓલા માઇક નહોતી.
હવે શીખાતો હવે.
કારણ કે આયુષ્ય જ ઓછું લઈને આવે.
અહીંયા ઈસુદાન ગઢવી દ્વારા સ્પષ્ટ અને સ્પષ્ટ એ માંગ કરવામાં આવી છે કે જે ખેડૂતે જીવન ટૂંકાવ્યું છે એમનો પરિવાર હાલ ક્યાંક ને ક્યાંક તકલીફમાં છે, આવા લોકોને સરકાર સાંભળવી જોઈએ, એમને સહાય આપવામાં આવે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈ અને હાલ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.